વડોદરાના કરજણમાં ડ્રગ્સ સાથે ચાર શખ્સો ઝડપાયા. કરજણના શ્રીરંગ રેસિડેન્સી પાસે ચાર શખ્સોની ધરપકડ. 20.67 ગ્રામ ડ્રગ્સ સાથે ચારેય શખ્સો ઝડપાયા. મયુરસિંહ ગોહિલ, સિરાજ સનવીની ધરપકડ. મુબારક લાંગિયા, શફી મોહમ્મદ ઉર્ફે કાળુ દિવાનની ધરપકડ, જ્યારે કુબુદ્દીન નામના ફરાર આરોપીની શોધખોળ શરૂ છે. સિરાજ નામનો શખ્સ મયુરસિંહ ગોહિલને ડ્રગ્સ આપવા આવ્યો હતો. તો મુબારક લાંગિયા, શફી મોહમ્મદની પણ ધરપકડ કરવામાં આવી છે. 20.67 ગ્રામ ડ્રગ્સ સાથે ચારેય જે શખ્સો છે તે ઝડપાયા છે. કુબુદ્દીન નામના ફરાર આરોપીની જે શોધખોળ છે તે ચાલી રહી છે. આ કેટલા સમયથી આ પ્રકારે ડ્રગ્સનો વેપલો કરતા હતા, અત્યાર સુધી કોને કોને ડ્રગ્સ આપ્યું છે, અત્યાર સુધી કોને કોની પાસેથી તેઓએ ડ્રગ્સ ખરીદ્યું છે, આ તમામ દિશામાં તપાસ હાથ ધરાઈ છે. વડોદરાના કરજણમાં ડ્રગ્સ સાથે ચાર શખ્સો ઝડપાયા. કરજણના શ્રીરંગ રેસિડેન્સી પાસે ચાર શખ્સોની ધરપકડ. 20.67 ગ્રામ ડ્રગ્સ સાથે ચારેય શખ્સો ઝડપાયા. મયુરસિંહ ગોહિલ, સિરાજ સનવીની ધરપકડ.